ભરૂચ હોય કે ગુજરાત, તમે આવી લારી અનેક ઠેકાણે જોઈ હશે અને આવી લારી ઉપર ભૂંગળા બટાકા, સમોસા, વઘારેલી ખમણ કે બાફેલા ચણાની લિજ્જત માણતા લોકોને પણ જોયા હશે. આજે આપણે આવી જ એક લારીની વાત કરીશું. આજે આપણે આવ્યા છે ભરૂચના શક્તિનાથ સર્કલ ઉપર આવેલ રફીકભાઈની ભૂંગળા બટાકાની લારી ઉપર. રફીકભાઈની ભૂંગળા બટાકાની આ લારી ઉપર સ્વાદ રસિકોની ભીડ હંમેશા જોવા મળે છે. આમ તો એવું કહેવાય કે ભૂંગળા બટાકા લગભગ ગુજરાતના બધા જ શહેરોમાં મળે, પરંતુ રફીકભાઈના ભૂંગળા બટાકાની વાત જ જુદી છે. એમની પાસે લાલ મરચાવાળા બટાકા, એના જે મરચાનો ટેસ્ટ છે એકદમ અલ્ટિમેટ છે અને બટાકા પણ એટલા મસ્ત છે કે તમને ખાવાની મજા પડે. આપણે તમારું નામ શું?
મારું નામ નરેન્દ્ર છે. હું
નરેન્દ્રભાઈ, આ તમે જે અત્યારે જે ડીશ બનાવી એમાં તમે શું શું બનાવડાવ્યું?
હા, મેં રફીકભાઈ પાસેથી સમોસા અને બટાકા લીધા. હું છેલ્લા 30 વર્ષથી એમની પાસેથી નાસ્તો કરું છું સવારમાં આવીને. ખૂબ સરસ અને સારો હોય છે એમનો.
30 વર્ષથી આવો છો, તો તમે દર વખતે કઈ કઈ ડીશ બનાવડાવો છો?
હમ. Nylon Khaman છે, સમોસા છે, તીખા બટાકા. સૌથી વધારે મને આ ડીશ વધારે ભાવે છે. બે સમોસા અને 5 રૂપિયાના બટાકા, એનું કોમ્બિનેશન સારું લાગે છે મને. બોલો. પાંચ છડી આપી દો.
આપણે રફીકભાઈ, આપણી આ જે લારી છે એ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી હોય છે?
હા હા, સવારે 9 વાગે, 8:30 વાગે આવી જઈએ આપણે. તે ગરાકી ઉપર આધાર છે, 12 વાગે પતી જાય, કોઈ દિવસ 2 વાગી જાય, ગરાકી ઉપર આધાર છે. મતલબ ગરાકી.
તમે કઈ કઈ આઈટમ લઈને આવો છો?
ખમણ, બટાકા, ચણા, સમોસા,
આજે બે પ્રકારના બટાકા દેખાય છે, તે બટાકા કયા કયા છે?
લાલ લાલ મરચાં, લીલા મરચાના.
20ના બટાકા કઈ આપો. આ લાલ મરચાના જે આવે એમાં તમે શું શું નાખો છો?
હા, એમાં બીજું કંઈ નહીં કે મરચાં જ આવે, બીજું કંઈ નહીં આવે એમાં. કંઈ લસણ આદુ કશું જ નહીં આવે.
અને લીલા મરચાના બટાકામાં?
લીલા મરચાં આવે.
લીલા મરચાવાળા બટાકા.
તો એમાં લીલા મરચાં, આદુ, લસણ, એવો જોરદાર સ્વાદ આવે છે કે આમ થાય કે હું કેટલા બધા બટાકા કે ભૂંગળા ખાઈ જાઉં. અને ભૂંગળા બટાકા ખાવાની જે રીત છે એ છે કે આ એક ભૂંગળું લેવાનું, એને બટાકાની અંદર આમ ખોસવાનું અને બટાકાનો માવો એની અંદર ભરાઈ જાય એટલે ખાવાનું. કેટલાક લોકો આખો બટાકો પણ એની સાથે ચોંટી જાય એવી રીતે ખાતા હોય છે. આ ઉપરાંત એમની આ લારી ઉપર ખમણ પણ મળે છે, સમોસા પણ મળે છે અને બાફેલા ચણા પણ મળે છે. અને લગભગ સવારે 9 વાગે અહીંયા આવે છે અને 12 વાગ્યા સુધી એમની આ લારી ચાલે છે. પણ 9થી 12ની અંદર આ જે બધી તમને આખી લારી ભરેલી દેખાય છે એ બિલકુલ સફાચટ. હું તો ઘણીવાર ઘરે પણ મંગાવું છું, અહીં પણ આવીને ખાઉં છું. જેમ અહીં મળતા બટાકા લાલ અને લીલા મરચાંવાળા હોય છે, તેવી જ રીતે અહીં ખમણની પણ વેરાયટી મળે છે. આ બીજા બે જુદી જુદી જાતના ખમણ દેખાય છે, તો એ કયા કયા ખમણ છે?
એક નાયલોન છે અને એક સાદા ખમણ છે, દાળવાળા.
અને સમોસા?
સમોસા છે ને આપણે,
એ પણ તમે જાતે જ બનાવો છો?
હા, એ જાતે જ બનાવીએ છીએ.
તમે 8:30 અહીંયા આવો તો ઘરે કેટલા વાગે ઉઠીને આ બધી તૈયારી કરો છો?
હા, 4 વાગે સવારે.
રોજના કેટલા બટાકા તમે લઈને આવો છો?
10 કિલો થાય, 12 કિલો બી થાય.
સમોસા કેટલા લે?
15ના બે.
અને
20ના બટાકા, 10ની ભૂંગળા છે, 20ની આપી દેજો ભૂંગળા.
હા, રવિવારે વધારે થાય, 40 કિલો થઈ જાય, 50 કિલો થઈ જાય.
આપણે આ જે બટાકા અને બીજી બધી આઈટમ છે કેવી રીતે તમે આપો છો? મિનિમમ અને મેક્સિમમ પ્રાઇસ કેટલી હોય છે આની?
જેવા ઘરાક, કોઈ 10 રૂપિયા બી ખાય, કોઈ 20 રૂપિયાની લઈ જાય, જેવા જેવા ઘરાક, કોઈ 50 રૂપિયાના બી લઈ જાય એવું.
એટલે 10 રૂપિયામાં એક બટાકાની ડીશ મળે ખરી?
હા, મળે.
અને ખમણની ડીશ?
ખમણ 20 રૂપિયાની, 100, 40ની 250.
અને સમોસા?
હા, તમારે સમોસા 15 રૂપિયાના બે.
અને આ બાફેલા જે ચણા છે એ કેવી રીતે આપો છો?
એ ગ્રાહક પર આવે, 10 ના મળે, 20 ના મળે, જેવો જેવો ગ્રાહક. બસ, બીજું કઈ?
તમે જોઈ રહ્યા છો Eat with Dr Foodie. Like and share video, subscribe channel. તમે આ ધંધો કેટલા વર્ષથી કરો છો?
હું ધંધો મને 30-32 વર્ષ જેવું થયું.
અને 32 વર્ષથી અહીંયા જ ઉભા રહો છો કે પહેલા બીજે ક્યાંક?
અહીંયા જ, અહીંયા જ. પેલા શરબતની લારી હતી, ત્યાર પછી 5-6 વર્ષ એ ચલાવી, એના પછી આ ચાલુ કર્યું.
ભરૂચના શક્તિનાથ સર્કલ ઉપર આવેલી આ લારી ઉપર મળતી ખમણ, ભૂંગળા બટાકા, સમોસા કે બાફેલા ચણા તેના સ્વાદ અને ગુણવત્તાને કારણે તો વખણાય જ છે, પરંતુ તેમાં ગ્રાહકની જરૂરિયાત અનુસાર અન્ય મસાલો પણ ઉમેરવામાં આવે છે.
હવે હું તીખા કરું એટલે બતાવે.
અહીંયા સેવ પણ પડેલી છે. સેવ શેના માટે વાપરો છો તમે?
સેવ ખમણમાં નાખીએ આપણે.
એટલે સેવ ખમણી જેવું બની જાય કે સેવ ખમણ બને?
સેવ ખમણ આવે, ખમણી નહીં.
તીખું ખાવાના શોખીનો માટે બટાકામાં લાલ મરચાંની તરી ઉમેરવામાં આવે તો સમોસામાં ગોળ આંબલીની ચટણી અને ખમણમાં ઝીણી સેવ ઉમેરવામાં આવે છે.
આ તીખું વધારે થઈ ગયું. ગ્રાહકને તીખું વધારે ખાવું હોય તો.
તમે નિયમિત આવો છો અહીંયા ભૂંગળા બટાકા ખાવા માટે?
રોજ ડેલી સાહેબ.
અહીંયા રોજ આવવાનું કારણ શું?
હું નાસ્તો કરીને જઈએ કે મારે ડિલિવરી પર જવાનું છે સાહેબ, ફ્લિપકાર્ટનું આપણે કુરિયર ડિલિવરી બોય. અહીંયા સુધી આપણે ડિલિવરી કરીને અહીંથી નાસ્તો કરીને કે ટાઈમ કોઈ ઠેકાણું રહેતું નથી આપણે. 4 બી વાગે, 5 બી વાગે, કોઈ નક્કી નહીં.
તમે કઈ કઈ આઈટમ રોજ ખાવ છો?
હા, બસ બટાકા ને ખમણ.
બટાકા અને ખમણ. તમને એમના બટાકામાં કયો એનો શેનો ફ્લેવર આવે છે?
બસ આ બે સરસ લાગે છે આપણને એકદમ.
રફીકભાઈની લારી ઉપર મળતા ભૂંગળા બટાકા હોય, ખમણ હોય, સમોસા હોય કે બાફેલા ચણા હોય, આ ડીશ ઓછામાં ઓછા 10 રૂપિયામાં મળતી હોય. સામાન્ય માણસ પણ તેની લિજ્જત માણે છે.
સરસ.
આપનું નામ શું?
ભરતસિંહ રાણા.
આપે આજે આ શક્તિનાથ સર્કલ ઉપર જે રફીકભાઈની લારી પર આવ્યા છો, તો તમે કઈ ડીશ બનાવડાવી?
ખમણ, મિક્સ ખમણ, Nylon Khaman ને સાદા ખમણ બંને છે. તો વર્ષોથી અમને ગમે ત્યારે ના નાસ્તો કરવો હોય તો પણ અહીંયાથી પાસ થતો હોય તો રફીકભાઈના ખમણ ખાઈને જ જવાનું. વર્ષોથી એમના ખમણ સારા હોય છે, ટેસ્ટી ખમણ.
તમને ખ્યાલ આવે છે ખમણમાં એમણે બીજું શું શું નાખ્યું છે?
એમાં સેવ નાખી છે, ચટણી આપે છે, કાંદા, મરચાં અને એ સિવાય પણ એક્સ્ટ્રા કંઈ જોઈતું હોય આપણને, બટાકાની ચટણી હોય છે એમની પાસે, ચણા હોય છે, તે પણ આપે છે. ખુશથી પ્રેમથી નાસ્તો કરાવે.
ટૂંકમાં તમે અહીંયા નિયમિત આવો છો.
ઓ યસ.
શારીરિક સમસ્યાને આધીન થઈને રફીકભાઈએ શરૂ કરેલો આ નવો વ્યવસાય તેમનો પ્રમુખ વ્યવસાય બન્યો છે અને સ્વાદ રસિકો તેનો સ્વાદ માણવા નિયમિત અહીં આવે છે. આપણે રફીકભાઈ, તમને આ ભૂંગળા બટાકા બનાવવાનું કેવી રીતે આઈડિયા આવ્યો?
એમાં શું થયું કે જ્યારે હું શરબતની લારી ખાતો હતો ત્યારે પછી લારીનું વજન વધારે ને તો કમરનો દુખાવો ચાલુ થઈ ગયો હતો. તો ઘરવાળા કીધું કે હવે આ ધંધો છોડ દે, બીજો કોઈ ધંધો ચાલુ કર. મેં ચાલો હવે આ ટ્રાય કરીએ હવે ભૂંગળા બટાકાની. હવે એ ચાલુ કર્યું ત્યાંથી સેટ થઈ ગયું મતલબ.
અને પછી ધીરે ધીરે એની અંદર ખમણ ને ચણા અને સમોસા.
ખમણ, ચણા, બટાકા, ભૂંગળા,
આ ભૂંગળા તમે કેવી રીતે આપો છો કસ્ટમરને?
સમોસા. 10 રૂપિયાના 5 પેકેટ આવે, નાના આવે તેના 10, આ સાઈઝના આવે મોટા એ 5 રૂપિયાનું એક આવે, એ 5 વાળું. નાના આવે તો 5, 10 રૂપિયાના 5 પેકેટ આવે.
આ સમોસામાં તમે શું શું સ્ટફિંગ ઉમેરો છો?
બટાકા આવે, રાઈનો વઘાર આવે, લીમડા રાઈનો વઘાર આવે, વટાણા આવે, બધું આવે અંદર.
અને એ 15 રૂપિયાના બે આપો છો.
15ના 2.
અહીં પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ હોય સ્વાદ રસિકો પોતાની મનગમતી આઇટમ પાર્સલ કરાવીને પણ લઈ જાય છે. તમે જો શક્તિનાથ સર્કલ વિસ્તારમાં રહેતા હોવ કે સવારે 9થી 12ની વચ્ચે આ બાજુ આવવાની તમારે કોઈ જરૂરિયાત પડે અને તમે ભૂંગળા બટાકા ખાવાનો જો શોખીન હોવ તો એકવાર આ રફીકભાઈની લારીની જરૂર મુલાકાત લેજો. તમે જોઈ રહ્યા છો Eat with Dr Foodie. Like and share video, subscribe channel.